આણંદ પાવર ગ્રીડ કૉર્પોરેશન ઑફ ઇન્ડિયા લિમિટેડ દ્વારા તેમના સીએસઆર ફંડમાંથી વિવિધ પ્રવૃત્તિઓ માટે આર્થિક અનુદાન આપવામાં આવે છે, જે અંતર્ગત આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી સાથે પાવર ગ્રીડ કંપનીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર રાજેશ કુમારે ચર્ચા કરી. તેમની કંપની દ્વારા સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે આણંદ જિલ્લાના 25 ગામોમાં door to door waste collection માટે 25 ઈ રિક્ષા માટે રૂપિયા 62 લાખ અને આણંદ જિલ્લાના 12 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને 20 પ્રાથમિક શાળાઓ ખાતે સોલાર પાવર આરઓ પ્લાન્ટ કાર્યરત કરવા માટે 1.21 કરોડ રૂપિયા મળી કુલ 1.83 કરોડનું અનુદાન આપવા માટેની તૈયારી કરવામાં આવી હતી, જે અંતર્ગત પાવર ગ્રીડ કૉર્પોરેશન ઑફ ઇન્ડિયા લિમિટેડ અને આણંદ જિલ્લા પંચાયત વચ્ચે MoU કરવામાં આવ્યા.
ई रिक्शा और सोलर पावर के एरिया में जो CSR के लिए हमसे जो आग्रह किया गया था, तो उसके हम लोग आगे बढ़कर कुछ सहायता करने के लिए आगे आए हुए हैं। ये एक पावर ग्रिड का एक नेशनल लेवल के कार्यक्रम है, जिसमें हम लोग शिक्षा, स्वास्थ्य, एजुकेशन एंड रूरल इंफ्रास्ट्रक्चर्स में बेसिकली सपोर्ट करना चाहते हैं।
પીજીસીઆઈએલ તરફથી આણંદ જિલ્લાના ગામડાઓમાં વેસ્ટ કલેક્શન માટે 25 ઈ રિક્ષાઓ માટે 69 લાખ અને 32 સોલર પાવર્ડ આરઓ સિસ્ટમ માટે 1.21 કરોડ રૂપિયાની અત્યારે સીએસઆર કરવામાં આવ્યું છે, જે ટૂંક સમયમાં જિલ્લા પંચાયત તરફથી જે કામોનું અમલીકરણ થશે.